નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે 22/2/2024, વાર ગુરુવાર. ગોંડલ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં વાત કરીએ તે પહેલાં મિત્રો, આ 20 કિલોનો ભાવ હોય છે. સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે 1001થી ઊંચા ભાવ 1490 રૂપિયા. જીરાની વાત કરીએ તો 4901થી ઊંચા ભાવ 6601 રૂપિયા. મગફળી ઝીણી 820થી ઊંચા ભાવ 1270 રૂપિયા. મગફળી જાડી 800 રૂપિયાથી ઊંચા ભાવ 1390 રૂપિયા. ચણાની વાત કરવામાં આવે તો 800 રૂપિયાથી ઊંચા ભાવ 1181 રૂપિયા. ઘઉં લોકવન 440થી ઊંચા ભાવ 601 રૂપિયા. ઘઉં ટુકડા 460થી ઊંચા ભાવ 716 રૂપિયા. મગ 1326થી ઊંચા ભાવ 1901 રૂપિયો. એરંડાની વાત કરીએ ગોંડલ યાર્ડના બજાર ભાવમાં તો 1000 રૂપિયાથી ઊંચા ભાવ 1141 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો તો સૂરજમુખીમાં આજે 800 રૂપિયાથી ઊંચા ભાવ 800 રૂપિયા. લસણ 890થી ઊંચા ભાવ 3190 રૂપિયા. સોયાબીન 721થી ઊંચા ભાવ 871 રૂપિયા. મેથી 800 રૂપિયાથી ઊંચા ભાવ 1240 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી ઊંચા ભાવ 301 રૂપિયો. મરચાં 1001થી ઊંચા ભાવ 4401 રૂપિયો. ધાણા 701થી ઊંચા ભાવ 1390 રૂપિયા. ધાણી 1000 રૂપિયાથી ઊંચા ભાવ 1430 રૂપિયા. તુવેર 1160થી ઊંચા ભાવ 2111 રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો બજાર ભાવની તો અડદમાં આજે 1141થી ઊંચા ભાવ 1790 રૂપિયા. જુવાર સફેદ 650થી 810. ચોળી 1101થી ઊંચા ભાવ 3191 રૂપિયા. નવી ધાણી 1100 રૂપિયાથી ઊંચા ભાવ 3201 રૂપિયા. નવા ધાણાની વાત કરવામાં આવે મિત્રો તો 1000 રૂપિયાથી ઊંચા ભાવ 2251 રૂપિયા. સફેદ ચણા 1200 રૂપિયાથી ઊંચા ભાવ 2251 રૂપિયા. વાલ 501થી ઊંચા ભાવ 1280 રૂપિયા. રાયડો 890થી ઊંચા ભાવ 910 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો જરૂર પસંદ આવ્યો હશે મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપવાનું ભૂલતા નહીં, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી શેર જરૂર કરજો. આભાર. જય જવાન, જય કિસાન.